આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિની શું વાત કરવી? એમના દ્વારા આત્મનિર્ભર ભારતનું સ્વપ્ન વર્ષો પહેલાં જોવાયું હતું, પરંતુ આપણે બરોબર સમજી શક્યા નહીં. પરંતુ હવે જેમ જેમ સમય પસાર થતો જાય છે ત્યારે હવે વાત સમજાઈ રહી છે કે તેઓનું કહેવું એમ હતું કે જેમ જેમ સમય પસાર થશે તેમ તેમ સરકાર તેમજ સરકારી કર્મચારીઓ કામ કરવાનું બંધ કરી દેશે, પ્રજા પાસે ભાજપ સિવાય કોઈ વિકલ્પ રહેશે નહીં અને પછી દેશ પોતે પોતાની રીતે પોતાની સમસ્યાઓનો હલ પોતે જ કરવા વિવશ બનશે અને મારું આત્મનિર્ભર ભારતનું સ્વપ્ન સાકાર થશે. જેના પગલાં આજરોજ તારીખ સત્યાવીસ સાત બે હજાર પચીસના રવિવારના રોજ શિણાય મધ્યે સ્થિત આકાર વિલ્લા બે સોસાયટીના સિનિયર સિટીઝનો મનુભા જાડેજા, પદુભા રાણા, રાજભા ઝાલા, નીતિનભાઈ મિસ્ત્રી, બાબુભાઈ તથા નોકરિયાત યુવાનો શૈલેષભાઈ બારોટ, મનીષભાઈ પટેલ, મહિપાલસિંહ રાણા, ભૌમિકભાઈ ખુમાનસિંહ, બળભદ્રસિંહ ઝાલા તેમજ દેવેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા અઠવાડિયે એક દિવસ આરામ કરવા મળતી રજાનો ભોગ આપી આત્મનિર્ભર બની પોતાની સોસાયટી પાસે પડેલા મોટા ખાડાઓ પૂરવાની જહેમત ઉઠાવી હતી અને સાથોસાથ સ્વચ્છતા અભિયાન પણ હાથ ધરાયું હતું. કારણ કે ગાંધીધામ કચ્છ મહાનગરપાલિકાને અનેક વખત લેખિત રજૂઆતો કર્યા બાદ પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવી ન હતી. S M Barot, Gandhidham.
નમસ્કાર મિત્રો, હું તમારો શૈલેષ બારોટ. આકાર વિલા ટુ એક સોસાયટી છે, ત્યાંના તમામ આ મેમ્બરો છે. આ વડીલ કાકા અમારા, આ તમે નીચે જોઈ રહ્યા છો કે બમ્પ છે જે તૂટી ગયો હતો. સતત મહાનગરપાલિકાને ત્રણ મહિનાથી અમે આવેદનપત્ર દઈ રહ્યા છીએ કે અમારો આ બમ્પ બનાવો અને તમે રોડ જુઓ, રોડ બનાવો, પણ એમના પેટનું પાણી ડગતું નથી અને આ જાડી ચામડીની સરકારનું પણ પાણી ડગતું નથી. એટલે અમે આ મોદીજીનો એક સંકલ્પ હતો, આત્મનિર્ભર ભારત બનો, આ એની રીતે આજે અમે આ તમે જોઈ શકો છો અમારી સાથે અમારી આ મહેનત, અમે આ રીતે કામ કર્યું છે. અમારી સાથે એક્સ આર્મી રિટાયરમેન્ટ જે દેશની સેવા તો કરી, પણ આજે અમારા સંકલ્પની સાથે એ પણ જોડાણા અને એમને પણ આજ અમારી સાથે મદદ કરી. એટલે તમામ ભારતીય વાસીઓને અને તમામ ગાંધીધામના વાસીઓને પણ કહેવા માંગુ છું, હવે આપણે જ આત્મનિર્ભર બનવું પડશે. મહાનગરપાલિકામાં સતત આંદોલન કરવા પણ એમના પાણી ડગતું નથી, એમના પેટના પાણી ડગતું નથી. હું તમને સતત જાગૃત કહું છું અને જાગૃતના માધ્યમથી કહું છું, આ સોશિયલ મીડિયાના માધ્યમથી કહું છું કે આપણે હવે જાગૃત થવું પડશે. જય હિન્દ, જય ભારત.